સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત જંબુસર બીઆરસી ભવન ખાતે પ્રજ્ઞા અભિગમ શિક્ષક તાલીમ બીઆરસી કોર્ડિનેટર અશ્વિન પડિયા ના માર્ગદર્શન હેઠળ બે દિવસીય તાલીમ બે તબક્કામાં યોજાઈ હતી જેમાં ટીપીઓ ઉમેશભાઈ પટેલ દ્વારા મુલાકાત લઈ આ તાલીમનું વિષય વસ્તુ બાળકો સુધી પહોંચે અને બાળકોનું શિક્ષણ સ્તર ઊંચું આવે તે માટેની અપીલ કરી હતી સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત વિદ્યાર્થીઓમાં શિક્ષણનું સ્તર ઊંચું આવે તે માટે તમામ પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે હાલમાં જંબુસર બીઆરસી કોઓર્ડિનેટર અશ્વિનભાઈ પડિયાના માર્ગદર્શન હેઠળ બીઆરસી ભવન ખાતે જંબુસર તાલુકાના એકસો પચાસ જેટલા શિક્ષક મિત્રોને બે દિવસીય પ્રજ્ઞા તાલીમ બે તબક્કામાં યોજાઈ હતી જેમાં નૂતન શૈક્ષણિક પ્રવાહથી વાકેફ કરવા તથા માર્ગદર્શન માટેની તાલીમ યોજાઈ હતી નમસ્કાર હું બીઆરસી કોર્ડિનેટર અશ્વિન પઢિયાર બીઆરસી કોર્ડિનેટર જંબુસર જંબુસર તાલુકાના એકસો પચાસ શિક્ષકો માટે સમગ્ર શિક્ષા અભિયાન ગાંધીનગર અંતર્ગત જંબુસર તાલુકાની તમામ શાળાઓમાંથી પ્રજ્ઞા તાલીમ માટે

આ આ કાર્ય દ્વારા જંબુસર તાલુકાનું શિક્ષણ ખૂબ જ ઊંચું રહે તેવા પ્રયત્નો આધારવામાં આવ્યા હતા સમગ્ર આ તાલીમ દરમિયાન એક દિવસ એક દિવસ ટીપીઓ શ્રી ઉમેશભાઈ પટેલ દ્વારા આ વર્ગની મુલાકાત લેવામાં આવી તેમણે પણ બાળકોના શિક્ષણના સ્તરને ઊંચું રહે તે માટે શિક્ષકોને આ તાલીમનો ઉપયોગ વર્ગ કાર્યમાં કરવા માટે આહવાન કર્યું હતું તેમણે પણ શિક્ષકોને ઉત્સાહ અને પ્રેરણા વધારવા માટે ખૂબ જ સુંદર માર્ગદર્શન આપ્યું હતું અસ્તુ જય હિન્દ જયભાઈ